Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ટમેટો કેચપ બનાવીએ. તો આ અત્યારે શિયાળામાં ટમેટાં ખૂબ જ આવે છે અને ખૂબ જ સસ્તા પણ હોય છે. તો આ ટમેટામાંથી આપણે માર્કેટ કરતાં સસ્તો અને ચોખ્ખો ટમેટો કેચપ ઘરે એકદમ સાદી રીતે બનાવીશું. તો ચાલો ટમેટો કેચપ બનાવવાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આપણે ઘરે થોડા જ સામાનથી આપણે સરસ મજાનો ટમેટા કેચપ ઘરે બનાવીશું. તો આ ટમેટો કેચપ માટે છે ને આપણે ટમેટા, દેશી ટમેટા જે ખાટા આવે છે ને એ પાસ નથી કરવાના, પણ આ ટમેટા એકદમ દરવાળા સરસ હોય છે એટલે આને જ આપણે પાસ કરવાના છે. તો આ ટમેટાને છે ને હવે આપણે આ ડીટીયાનો ભાગ હોય છે ને એ કાઢી લેશું. આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લઈશું બધા ટમેટાના. આપણે છે ને બધા ટમેટા સરસ મજાના સુધારી લીધા છે. તો હવે છે ને આપણે નેચરલ કલર માટે આપણે બીટ નાખવાનું છે. તો એના માટે મેં અડધું બીટ લીધું છે અને આપણે આ સોસ છે ને ખટમીઠો કરવાનો છે અને તીખો પણ કરવાનો છે. તો એના માટે મેં લાલ મરચાં લીધા છે ત્રણ જેવા, એને પણ આપણે જ્યારે સોસ કરશું ત્યારે એડ કરશું. તો આના છે ને પતલી પતલી ચિપ્સ જેવું આપણે કાપી લઈશું એટલે ટમેટાની જોડે કૂક થઈ જાય.
આપણે છે ને બીટ સુધારી લીધું અને મરચાં પણ સુધારી લીધા. તો મરચાં છે ને આપણે બિયા સોતા જ અંદર નાખશું, કારણ કે તીખાશ તો જ આવશે અને જ્યારે આપણે સૂપ ગાળશું ને ત્યારે બિયા નીકળી જશે. થોડાક છે ને મેં સૂકા મસાલા લીધા છે, તો એના માટે મેં તીખા લીધા છે, તજ લીધા છે, એલચી અને થોડા લવિંગ લીધા છે. તો આની આપણે સફેદ કપડામાં એક પોટકી વારી લઈશું.
આપણે સૂકા મસાલાની પોટલી વારી લીધી છે. તો હવે આપણે છે ને સોસ બનાવીએ. હવે છે ને મેં એક કઢાઈ રાખી છે, તો એમાં છે ને આપણે થોડું બે ચમચી જેટલું જ પાણી એડ કરશું, કારણ કે ટમેટામાંથી પણ પાણી રિલીઝ થાય છે. હવે છે ને આ ટમેટા બધા આપણે એડ કરી દઈએ અંદર, અને આ બીટને પણ આપણે એડ કરી દઈએ. લાલ મરચાં સમારીને રાખ્યા છે એને પણ આપણે જોડે જ એડ કરી દઈએ. એક મિનિટ સુધી ધીમા તાપે આ રીતે રાખી દઈશું એટલે પાણી ટમેટામાંથી રિલીઝ થશે.
હવે છે ને આ પોટકી વારેલી છે ને એને મેં સરસ ફીટ વારી લીધી છે, એટલે અંદર ખુલી ન જાય. અને ટમેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે ઢાંકીને ચડવા દઈશું. હવે છે ને બે મિનિટ થઈ ગઈ છે, તો ટમેટામાંથી પાણી પણ રિલીઝ થયું છે. એકવાર છે ને આપણે હલાવીને ચેક કરી લઈએ. હજી ઢાંકીને જ છે ને આપણે ચડવા દઈશું.
બંધ કરી દે.
આપણે છે ને ઢાંકણું ખોલી નાખ્યું છે અને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે આપણા ટમેટા. તો આને છે ને હવે આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે છે ને એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને આ પોટકી જે આપણે વારેલી છે ને અંદર નાખી છે ને એ આપણે બહાર કાઢી લઈશું. હવે છે ને આપણે મિક્સરનો જાર લેશું અને એમાં આ બધું જે આપણે સોસનું મિશ્રણ તૈયાર કર્યું છે ને એ બધું એડ કરી દઈશું અને પીસી લઈશું. જ્યારે આ મિક્સરમાં એડ કરતા હોય મિશ્રણ ત્યારે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે ગરમ ગરમ હોય ને ત્યારે નહીં આપણે એડ કરવાનું, ત્યારે મિક્સરનો જાર છે ને ઢાંકણું ખુલી જવાનો ડર રહેશે. બે પાર્ટમાં આપણે પીસી લઈશું મિક્સરમાં. આપણે છે ને મિક્સરમાં સરસ પીસી લીધું છે અને આપણે ગયણો ને નીચે બાઉલ રાખ્યું છે, તો આપણે ગારી લઈશું. આપણે ટમેટો કેચઅપ બનાવવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો મેં છે ને ગેસ ઉપર એક કડાઈ રાખી છે, એમાં આપણે ઉકાળશું આને. હવે છે ને થોડું ઉકળવા લાગે ને એટલે આપણે આમાં થોડા મસાલા એડ કરશું. હવે છે ને આપણું મિશ્રણ જો ઉકળવા લાગ્યું છે તો આપણે મસાલા કરી લઈએ. એક ચમચી નિમક અને આપણે બે ચમચી લાલ મરચું, આ કાશ્મીરી લાલ મરચું છે, તો બે ચમચી આપણે એડ કરી દઈએ. અને આ મેં છે ને ખાંડ લીધી છે, તો એક કિલો ટમેટાની સામે મેં દોઢસો ગ્રામ જેવી ખાંડ લીધી છે. પછી છેલ્લે આપણે થોડું ટેસ્ટ કરી જોશું, જો ખાંડની જરૂર પડે તો જ આપણે ઉમેરીશું.
ઘટ થાય ને ત્યાં સુધી આ કેચઅપનું મિશ્રણ છે ને આપણે ઉકળવા દેશું. અને આમાં છે ને બબલ્સ બહુ લાગે અને ચારે બાજુ ઉડે બહુ, તો આપણે છે ને જ્યારે ઉડતું હોય ને તો આ રીતે ઢાંકણ રાખીને પછી આમ હલાવશું. તો આપણો ટમેટો કેચઅપ છે ને ખરાબ ન થાય અને આપણે સ્ટોર કરી શકીએ તેના માટે છે ને મેં વિનેગર લીધું છે. તો આ વિનેગર છે ને આપણે બે ચમચી જેટલું એડ કરશું. આ વિનેગર એડ કરવાથી આપણો બાર મહિના સુધી કે છ મહિના સુધી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આપણે સ્ટોર કરી શકીએ ટમેટો કેચઅપને. હવે છે ને ખાંડ અને બધા મસાલા આપણે સરસ મિક્સ થઈ ગયા છે અંદર. તો આ સ્ટેજ ઉપર તમારે જો ટેસ્ટ કરવો હોય તો એ કરી અને પછી તમારે જેટલી ખાંડની કે નિમકની કે તીખાસની જરૂર હોય એટલી તમારે એડ કરી શકાય. હું તો મારા ઘરે આ જ રીતે ટમેટો કેચઅપ બનાવું છું. તમે ટમેટો કેચઅપ કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટમાં જણાવજો. હવે છે ને આપણે ચેક કરી લઈએ. તો એક ડીશ લીધી છે, એમાં આપણે બે ત્રણ ડ્રોપ્સ નાખશું. તો હજી છે ને રેલાય છે, તો હજી આપણે પાંચ મિનિટ કૂક કરશું. આપણો સોસ છે ને હવે તૈયાર છે અને ચમચાની જો બહારે કોટિંગ સરસ આવી ગયું છે. અને આપણે એક પ્લેટમાં પણ ચેક કરી લઈએ તો જરા પણ રેલાતો નથી. તો તમને હું પહેલાંનું બતાવું ને અત્યારનું ટેક્સચર બતાવું છું. આમાં રેલાય છે તો આમાં જરા પણ રેલાતો નથી. તો આપણો સોસ તૈયાર છે. હવે છે ને આપણે ગેસ બંધ કરશું અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. આપણો ટમેટો કેચઅપ છે ને એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. આપણે સાફ એક ચોખ્ખી બોટલ હોય ને આ રીતની, એમાં આપણે ભરી દઈશું. એકદમ સહેલી રીતે અને ચોખ્ખો અને થિકનેસવાળો એકદમ સરસ આપણે ટમેટો કેચઅપ બનાવ્યો છે. જો મારી આ ટમેટો કેચઅપની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારો આ ટમેટો કેચઅપની રેસીપી તમને કેવી લાગી. Thank you.